ઈકબાલગઢ વિશ્વેશ્વર મહાદેવ મંદિર ગુરુ પૂર્ણિમા પર્વનો મહાઉત્સવ. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામના બનાસ નદી તટ વિસ્તારે અતિ પૌરાણિક વિશ્વેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં ભગવાનદાસ વૈષ્ણવ પૂજારી તરીકે સેવા આપતા આવ્યા છે અને તેમના અનુયાયીઓ અવિરત દર્શન અને સેવાનો લાભ લેવા આવતા જોવા મળે છે. હાલમાં પણ આજ રોજ તારીખ દસ સાત બે હજાર પચીસના ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ હોવાથી ગુરુના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર થયેલા જોવા મળે છે. હવે પછી પૂર્ણ શ્રાવણ માસ નિમિત્તે બનાસ નદીમાં પાણી સારા પ્રમાણમાં હોવાથી લોકોને નાહવાનો પણ અનેરો આનંદ આવી રહ્યો છે. શિવભક્તો દર્શનનો લાભો લઈ રહ્યા છે અને પ્રસાદ પણ ગ્રહણ કરી રહ્યા છે. ત્યારે આ એક બનાસકાંઠાનું એવું ધામ છે કે સંપૂર્ણ શ્રાવણ માસ નિમિત્તે ગુજરાત અને રાજસ્થાનમાંથી દૂર દૂર વિસ્તારના લોકો આવતા હોય છે, દર્શન અને પ્રસાદનો લાભો લેતા જોવા મળે છે. આ ધામ તમામ સુવિધાથી સજ્જ હોવાથી કોઈ અઘટિત ઘટના ન ઘટે તે તકેદારીના ભાગરૂપે અમીરગઢ તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, જે ખરેખર વખણવા લાયક છે.